Tirupati એપાર્ટમેન્ટને ખાલી કરવા માટે પાલિકાએ નોટિસ આપી છે. તિરુપતિ એપાર્ટમેન્ટ જર્જરિત થતા ખાલી કરવો જરૂરી છે. જર્જરિત બિલ્ડિંગનો સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. બિલ્ડિંગ લોકોના રહેવા માટે જોખમી હોવાનો ખુલાસો થયો છે. જર્જરિત બિલ્ડિંગના રિપેરિંગની શક્યતા પણ નહિવત છે. ત્યારે મહત્વનું છે કે મજુરાગેટ વિસ્તારમાં આવેલું આ 6 માળનું તિરુપતિ એપાર્ટમેન્ટ મેટ્રોને અડીને ઊભું છે. ત્યારે થોડા સમય પહેલા મજુરાગેટ પર મેટ્રો કામગીરીને પગલે 3 બિલ્ડિંગનો સર્વે કરવામાં આવ્યો છે, જેમાં ખુલાસો થયો છે કે આ એપાર્ટમેન્ટ વર્ષો જૂનું હોવાથી બિલ્ડિંગની કોલમમાં અને બીજી અનેક જગ્યાઓએ તિરાડો પડી ચૂકી છે. તેવામાં જો મેટ્રો માટે કામગીરી કરવામાં આવે તો બિલ્ડિંગની સ્થિતિ વધુ જોખમી બની શકે તેમ છે. ત્યારે કોઈ મોટી જાનહાનિ ન સર્જાય તે માટે પાલિકાએ લોકોને બિલ્ડિંગ ખાલી કરી દેવા માટે આદેશ કર્યો છે. અચાનક પાલિકાએ બિલ્ડિંગ ખાલી કરી દેવાનો આદેશ કરતા લોકોની ચિંતા વધી.
હાલની પોઝિશનમાં અમને છેલ્લી નોટિસ એવી આપવામાં આવી કે આ જર્જરિત છે અને તાકીદે ડિમોલિશન કરી દેવામાં આવે એવી નોટિસ અમને પાઠવવામાં આવી છે. અમે તુષારભાઈ આર્કિટેક્ટનો અમે કોન્ટેક્ટ કર્યો, એમને અમે અમારી આખી સોસાયટી ચેક કરાવડાવી, બધું કમ્પ્લીટ કરાવ્યું. એમનું કહેવું એવું છે કે ભાઈ, આ ઓરોલી અમને ચેક કરતાં એવું માલુમ પડે કે ભાઈ, આ સોસાયટી રિપેરેબલ છે પણ ઉતારવા લાયક નથી. પણ એકચ્યુઅલી જીએમઆરસીએ આ જગ્યા પર કામ કરો, હેવી મશીનરી મૂકીને કામ કરવાનું હોવાથી એ લોકોથી કામ થતું નથી, એને માટે આ ધમપછાડા કરી રહ્યા છે. અહીં આર્ટિસ્ટ પરિવાર રહે છે અને ચાર ચાર દુકાન છે નીચે, જે પોતાનો પોતાનો ધંધો છે, જે એ લોકોની રોજીરોટી છે. અત્યારે હાલની તારીખમાં બેરેક લાગી જવાથી એ ધંધા પણ એ લોકોના બંધ છે.
દ્વારકામાં મોડી રાત્રે રહેણાંક વિસ્તારમાં